દેશના ટોપ સાત ઓનલાઈન ગેમર્સની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત. ગેમિંગ ઉદ્યોગ સાથે જોડાયેલા વિવિધ મુદ્દે કરી ચર્ચા. સ્વચ્છતા આધારિત ગેમ્સ બનાવવાની આપી સલાહ. પ્રધાનમંત્રીએ ગેમિંગ પર પણ અજમાવ્યો હાથ. લોકસભા ચૂંટણી માટે ભાજપનો ધુઆધાર પ્રચાર. સ્ટાર પ્રચારક અમિત શાહનો કન્યાકુમારીમાં રોડ શો, તો રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ગજવશે સભાઓ. જેપી નડ્ડાનો નાગાલેન્ડમાં તો રાજનાથસિંહ છત્તીસગઢમાં સંભાળ્યો મોરચો. ઇન્ડી ગઠબંધને પણ પ્રચારમાં લગાવ્યું જોર. આરજેડીએ જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો, જનતાને આપ્યા ચોવીસ વચન. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ રુદ્રપુરની પ્રચાર દરમિયાન અગ્નિવીર યોજના પર ભાજપ પર કર્યા પ્રહાર, તો રાહુલ ગાંધીએ બસ્તરની સભામાં બેરોજગારોને કાયમી નોકરીનું આપ્યું વચન. દિલ્હીમાં સાંજે ચાર વાગે કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ગુજરાતમાં લોકસભા માટે બાકી રહેલી ચાર બેઠક અને પાંચ બેઠક પર વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવાર નામ જાહેર થવાની શક્યતા. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દાહોદમાં દેવગઢ બારિયા ખાતે સંબોધશે જનસભા. ગુજરાતમાં જામ્યો લોકસભા ચૂંટણીનો માહોલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વિરમગામ ખાતે મોદી પરિવાર સભામાં આપશે હાજરી, તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નવસારીના ઝાલોલપુરમાં ખેડૂત સ્નેહ સંમેલન સમારંભમાં આપશે હાજરી. ભારતીય અર્થવ્યવસ્થાનું શાનદાર પ્રદર્શન. દસ મહિનાનો સૌથી નીચા સ્તરે પહોંચ્યો છૂટક ફુગાવાનો દર. બે પોઈન્ટ નવ મિલિયન વધીને છ પોઈન્ટ અડતાલીસ મિલિયન ડોલરે પહોંચ્યું વિદેશી હુંડિયામણ. ફેબ્રુઆરીમાં ઔદ્યોગિક ઉત્પાદન વધીને પહોંચ્યું ચાર મહિનાની ઉચ્ચ સપાટીએ. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં એક શોપિંગ મોલમાં છરાબાજી અને ફાયરિંગની ઘટના. પાંચ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. પોલીસ ફાયરિંગમાં હુમલાખોરનું થયું મૃત્યુ. કચ્છ સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની શક્યતા. કચ્છ સહિત ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, આણંદના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે વરસાદ. કમોસમી વરસાદને કારણે ખેડૂત ચિંતામાં.